નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. SHRP સંસ્થા દ્વારા HR from CEO perspective વિષય ઉપર HR પ્રોફેશનલ માટે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સનું આયોજન કરાયું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં તારા સન્સ બેન્ક્વેટ હોલ ખાતે અનુભવી તથા શિખાઉ માનવ સંસાધન અધિકારીઓ માટે નિઃશુલ્ક રાઉન્ડ ટેબલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા એસએચઆરપીના ઉપપ્રમુખ હિરણ શાહે જણાવ્યું હતું કે જુદી જુદી કંપનીઓના સીઈઓને ખાસ બોલાવવામાં આવ્યા હતા, જેમાં ઝાયડસ કંપનીના માલિક ડોક્ટર અજય રાકા, દીપક નાઇટ્રેટના માલિક મૌલિક મહેતા, અઝકા ફાર્માસ્યુટિકલના MS નાથ, નિખિલ જૈન સહિતના તજજ્ઞોએ માનવ સંસાધન વિભાગ કેવી રીતે કંપનીના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી શકે તે ઉપર પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ આખા કાર્યક્રમનું સંચાલન પિરામલ ગ્લાસના કોચ અને મેન્ટર ડોક્ટર સર્વદમન રાયઝાદાએ કર્યું હતું. દરમિયાનમાં પવન ક્ષત્રિયે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં HR કલ આજ ઔર કલ વિષય પર એસએચઆરપીના વોલેન્ટિયર્સ દ્વારા સરસ મજાનું નાટક પ્રસ્તુત કર્યું હતું. કાર્યક્રમના અંતે પ્રશ્નોત્તરી પણ યોજાઈ હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, નમન એસોસિએટના સમીર પરીખ, અમિત કરિંદકર, સંજય સુથાર, faculty of social work, sigma યુનિવર્સિટીના ડીન જગદીશ સોલંકી, રાજેશ પાલકર સહિત અનેક એચઆરઓના તજજ્ઞો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. દરમિયાનમાં આવતી 17મી તારીખે SHRP સંસ્થા દ્વારા લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજને આધ્યાત્મિક જગતમાં તેમના યોગદાન માટે મોમેન્ટો અને શાલ અર્પણ કરવામાં આવશે એમ હિરેનભાઈ શાહે જણાવ્યું હતું.